मितेश भाई। तो गाइस my મિની વિલેજ देख सकते हो आप। इधर ये पंखा पर चल रहा है, इधर दो लाइट बैठ रही है और इधर सोलर चलाओ। તો જય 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 માતાજી. કેમ છે મજા? તો નવો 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 વ્લોગ આવી ગયો છે અને તમારો ભાઈ તને ઉઠી કરીને નાહી ધોઈને નહીં મોટો લઈને નીકળી ગયા નાસ્તો કરવા. અમે ચાર જણા નીકળ્યા, બીજા પાછા હજી આવે છે. તો નીકળી નાસ્તો કરવા મળશે તમને આગળ. જૂની હોસ્ટેલ નહીં, નવી હોસ્ટેલ જવાનું નાસ્તો કરવા. નીકળી નાસ્તો કરવા. આમ જોઈ લ્યો, આમનો ટાવર દેખાય, બાકી મસ્ત મજાનું. ખાવાના વાગ્યા હે હાથ અને ચોલું થઈ ગયું, અંધારું છે, અંજવાળું છે એવું લાગે છે. તો નીકળી નાસ્તો કરવા. તો પહોંચી ગયા નાસ્તો કરવાનો. પછી હવે નાસ્તો કરી આવી, પછી તમને મળીએ આગળ. તો ગાઈસ નાસ્તો કરીને નીકળી ગયા છીએ હવે હોસ્ટેલ બાજુ. તો જાય હોસ્ટેલે, નાસ્તો કરી લીધો બધાય. હાલો નીકળી હોસ્ટેલે. ગાઈસ હતા નીકળી ગયા અમે ટ્યુશન જવા. થોડીક વાર ભણી આવી, પછી તમને મળશે આગળ. હતા જો હાલીને નીકળી ગયા છે ટ્યુશન બાજુ. સવારના વાગી ગયા છે નવ. તો જાય હવે ટ્યુશન, પછી ભણી આવી થોડીક વાર, પછી તમને મળીએ આગળ. તો ગાઈસ હતા છૂટી ગયા ટ્યુશનમાંથી, હવે નીકળી ગયા છે હોસ્ટેલ બાજુ હાલીને. હવે નાઈ રહીને જાય વળી કોલેજે. હમણાં નથી જવાનું, લેક્ચર ફ્રી છે, લેસન કરશી, પછી જશે બપોરના કોલેજે. નીકળી હોસ્ટેલ બાજુ. જોઈ લ્યો તડકો કેવો, દસ વાગી ગઈ. નીકળી હોસ્ટેલે. આવી ગયા અહીંયા આપણે હોસ્ટેલે અને મહિન્દા હિલ લેસન કરવા. આપણે કોલેજ જવાનું નથી બપોર પહેલાં, બપોર પછી કોલેજ જવાનું. તરત લેસન કરી લઈ, પછી નાઈ ધોઈ લઈ, પછી ખાઈ પીને જશે કોલેજે. તો મળીએ તમને આગળ. તો ગાઈસ અત્યારે નીકળી ગયા છે ખાવા. થઈ ગઈ છે બપોર, લેસન બેસન કરીને આટલા બધા જણા નીકળી ગયા, એ પાછળ આવે ઘણા. તો ખાઈ આવી, પેટ પૂજા કરી આવી, પછી મળીએ તમને આગળ. બન્યા રહેજો વ્લોગ વિડીયોમાં, મળીએ આગળ. ના હવે આવી થઈ ગયું જો રેસ્ટોરન્ટ.
बात तो सही है।
જે ખાવા જાવું મળે ત્યાં બધા ઊભા છે. તો ખાઈ આવી આપણે, પછી તમને મળીએ આગળ. એક આંખમાં તડકો આવે, આંખો ખુલ્લી રહેતી નથી. હાલો જાય હવે, મળીએ તમને આગળ. તો ગાઈસ ત્રણ થઈ ગયા, બપોરના વાગી ગયા છે બે અને આપણે નીકળી ગયા છે કોલેજ બાજુ. હા ભાઈ ત્યાં જઈએ એકલો.
અરે બાબા!
તો થઈ ગયા હિંતા. જાય કોલેજે. હવે કોલેજે કંઈ ભણવાનું છે નહીં, પ્રોજેક્ટ એ કરવા જવાનું નહીં, જોવા જવાનું, કરવાનું નથી. તો નીકળી કોલેજ બાજુ, ભાઈ મળીએ તમને આગળ. જોઈ લ્યો, અને શું કહેવાય, ભૂંડડા કહેવાય કે સુવર કહેવાય ખબર નથી આપણે. ભૂંડડા કાળા હોય ને સુવર આજો કેવા છે, શું કહેવાય કોમેન્ટમાં કરો જણાવો. નીકળી કોલેજે આપણે.
જે કે જો અહીંયા નાના નાના બચ્ચા છે. હજી આગળ જતા તમને વધારે દેખાડીશ. હાલો નીકળી. તો ગાઈસ જો આ સૌથી મોટું છે કહેવાય, હું ભૂંડળું કહેવાય કે સુવર કહેવાય એ કયો મને. હવે નીકળી. આ ગટરમાં પડ્યા હોય. નીકળી હવે કોલેજે. અહીં કોલેજ બાજુ નહીં ને કોલેજ આવે પહોંચવા આવ્યા હવે. સામે જો ગેટ આવી ગયો છે, તો ખાલી રોડ ટપીને કોલેજે અંદર જવાનું છે. નીકળી કોલેજે. હાલો કોલેજના દર્શન કરાવી દે તમને. કોલેજને શુદ્ધ કરીએ હવે આપણા પગલા પાડીને.
नहीं, मैं नहीं मानता।
હાલો કોલેજ આવી ગયા અહીં. તો હવે નીકળી કોલેજની અંદર જાય, પ્રોજેક્ટ પ્રોજેક્ટ બનાવવાનું બનાવીને ભાઈ નીકળી હોસ્ટેલ બાજુ. હાલો જાય. કોલેજની અંદર આવી ગયા, પણ કોલેજની અંદર એટલે છોકરા નહીં દેખાતા. કેમ કે હવે સબમિશન બબમિશન થઈ ગયું બધું. હવે લેક્ચરમાં એટલે ભણાવતા ના હોય, ભણાવવાનું ના હોય, બધા કોર્સ પૂરા થઈ ગયા એટલે કોઈ આવે નહીં. પણ ત્રીજા સેમ વાળાની પેપર હાલે એટલે તો નીકળી આગળ. કેટલી વાર બોલો આજે આજના લોકો નીકળી આગળ, તો પાછા નીકળી આગળ. આવી ગયા છે આપણે લેબમાં. અને જોઈ લ્યો આપણો આ છે પ્રોજેક્ટ. શ્યામભાઈ આપણા કરે છે સાફ સફાઈ.
હું નથી કરતો. આ ભાઈ કરે છે.
આ પકડી મારે રાજકુમારભાઈ સાફ સફાઈ કરે. જોઈ લ્યો આ છે આપણો પ્રોજેક્ટ કંઈક. દર્શિતભાઈ માં વાત જોઈએ, ધ્યાન રાખે. મેડમ આવી જાય એટલે એકવાર તો આવી બધા. આવું આગળ પાછળ બીજા પ્રોજેક્ટ છે. ઊંચા અવાજ બોલે તો વાંધો નથી. નામ બાજુ પ્રોજેક્ટ હાલે. અહીં વીડિયો વીડિયો બનાવવાનું મનાઈ છે તો એ અમે બનાવી છીએ. અમારે કલેજા અરે જેડી બધી જગ્યાએ પ્રોજેક્ટ છે. એસે હમણાં સાઈડમાં રહેતે મૂકી દે. આ મૂકી દઈને મેં જ મૂક્યું હતું. તૂટેલ હે, ચોટાડવાનું હે. આજે થંબનેલ બમનેલ લેવો હોય જોઈ લ્યો. અહીં બધું સાફ કરી નાખ્યું, લાઇટ થાંભલા બધું છે. પછી પેટ છે ને ભાઈ તમને આગળ બતાવશે. આપણા જો કિશનભાઈ ફોનમાં આટા મારે.
પેટી છે, પેટી છે.
પેટે જ પેટે. અરે કિશન એ લાઇટ કરે તારા ફોનની. જોજો હમણાં જો લાઇટ કરશે ને, લાઇટ કરવા ચાલે. આ એક બે અને હજી એક પેટી હશે. આ બે બેટે ને બે નથી પેટી.
તો બે દીવડિયું લેવાની છે ગાઈસ, અને એક બેટરી લેવાની છે.
બેટરી અને ચલતી હે, સબ કુછ ચલતા હે. એ લાઇટ પેટે ને બાકી.
હાલો, હું ઓલી ગુંદર લઈ આવ્યો છે, ચોંટાડી બધું. હવે આમ લેતા ઓલી બાજુ પેલા વાં ચોંટાડી.
હાલો હજી ટીમ ટીમ થાય. સોલાર છે જો, આ સોલાર છે એટલે અને આ બધાનો લીડર કોણ તમને ખબર? તમારો ભાઈ નકુમ મિતેશ.
નકમ મિતેશ.
નામ બાજુ બીજે પ્રોજેક્ટ પ્રોજેક્ટ બનાવે બધા, ઘણા પ્રોજેક્ટ પડ્યા, પણ આપણા પ્રોજેક્ટ પર ધ્યાન દઈ પછી તમને મળીએ આગળ. અને કોમેન્ટ કરીને જણાવજો કે આજના વ્લોગમાં હું આગળ મળીએ કેટલી વાર બોલ્યો, તો મળીએ આગળ. तो गाइस my मिनी विलेज देख सकते हो आप, इधर ये पंखा पर चल रहा है, इधर दो लाइट बैठ रही है और इधर सोलर चलाओ उधर भी लाइट बैठेगी देखो। और मेरे मिनी विलेज में बैंक भी है देख लो, और चोरी का कोई भी डर नहीं है क्योंकि मेरी स्मार्ट सिटी है, इधर कोई चोरी नहीं करता, राजकुमार भाई जैसे। और इधर हमारे इधर ले ली तो पाकू वालों। और ये है मेरे हवेली, देख सकते हैं। इधर ये सोलर से चलता है, ये बैटरी से चलता है, विंड विंड मिल। ये हिंदी में नहीं है।
મકાન તમારું?
हैं?
મકાન તમારું?
हाँ हमारा मकान है।
માંડો બનાવે પૈસા નતા,
બે માળનું ના મજા આવી, પૈસા પૂરા થઈ ગયા હતા,
મારી પાસે લઈ લે.
હું વ્યાજ ના લઈ.
કાપી નાખો.
હાલો
મિતેશભાઈ.
છૂટી ગયા અહીં અમે કોલેજેથી નીકળી ગયા અહીં આમ બાજુ હોસ્ટેલ જવા. અને આઈડિયા પાછળ બધા હેલા આવે છે, જોઈ શકો છો. અને છૂટી ગયા કેટલા, ચાર સાડા ચાર વાગી ગઈ. અમે પ્રોજેક્ટ હતો એ પટાવી નાખવાના, હવે નીકળી અમે ઓલો હોસ્ટેલે. ત્યાં જઈને થોડીક વાર લેસન બેસન કરશે, પછી ટ્યુશન હાઈને ના પછી ખાઈ પીને સુઈ જશે, એડિટિંગ બીડિટિંગ કરીને તો નીકળી બહાર. જોઈ લો એટલે બધા અહીં અમે અને આટલા બધા આવી ગઈ ખે અમારી કોલેજ. હવે રોડ ટપી ગયા ને વાં અત્યારે વધારે બ્લોગ બનાવતા હતા, કેમ કે સિક્યોરિટી બેઠા હતા નાખી નહીં ને વિડીયો વિડીયો બનાવવાનું મનાઈ હોય ને ફોન ફોન જતી લે, એના કરતા ત્યાં બંધ કરી દીધો. અત્યારે અમે બધા નીકળી ગયા ને હવે કાંઈ ઊંચા અવાજે થોડી બોલી હકી, ત્યાં કાંઈ નક્કી ના કહેવાય. જો હાઈલા આવે બે નંગ મહાનંગ અમારા, અને પહોંચવા એવા આજી ડેમ ચોકડી છે, પાછળ બોલ્યા રાખે. તો મળીએ આગળ તમને. અત્યારે આપણે આવી ગયા કોલેજ હતી અને થઈ ગઈ છે રાત, જોઈ લ્યો અંધારું થઈ ગયું છે. હા ત્યાં પાછા હોસ્ટેલ આપણે ગયા હતા સીટ લેવા, આપણે દોડવાની હતી એટલે હવે જ્યાં આપણે હોસ્ટેલે ત્યાં જઈને જાઉં હોય ટ્યુશનમાં, તો મળીએ તમને આગળ. હવે જઈ હોસ્ટેલે.
તો ગાઈસ, અત્યારે નીકળી ગયા ટ્યુશન જવા. એટલે હાથમાં ચોપડા લઈ લીધા, નીકળી ગયા ટ્યુશન બાજુ. તો ભણી આવી હવે, ટ્યુશન કરી આવી, પછી તમને મળીએ આગળ. લેક્ચરમાં જોઈ લ્યો, બધા બેઠા, લેક્ચર ચાલુ છે બીજો ટ્યુશનમાં.
એટલે આપણું બીટેક પૂરું થઈ ગયું.
જોઈ લ્યો, સામે ભડકો થાય છે.
એનો કોર્સ આવે.
અને રાજકુમાર રાજી અહીંયા હવે.
એટલે આ ડિપ્લોમા પછી બે વર્ષ, ત્રણ વર્ષ બીજા છ વર્ષ.
તને લેવો પડે યાર, વ્લોગમાં તને ના લેવા તારો મારો વ્લોગ ના બને.
हम जा रहे ट्यूशन, बाद में मिलते हैं।
એ ઉધર છે हमारा અમિતભાઈ આડે અહીંયા ભાઈ.
અહીંયા અહીંયા.
અરે તો જાય ટ્યુશન.
ક્યાં માન.
તો ગાઈસ, અટન આવી ગયા આપણે રૂમે. ટ્યુશન જઈ ખાઈ પીને પહોંચી ગયા રૂમે આપણા. દેખ લો તો મમ્મી બેઠા હે. રટાણ આપણે અહીંયા આવી ગયા રૂમે. તો હવે હુઈ જાય. આજે હે શુક્રવાર, કાલે હે શનિવાર. કાં હું બોલો ખબર નહીં, હું બોલો કઈ સમજ ગઈ આને નથી આવતો, તમને નથી આવતો, મનમાં એક બોલ નાખ્યું. તો મળીશું કાલના વ્લોગમાં નવા વ્લોગમાં સાથે, નવી મોજ મસ્તી સાથે, નવો દી ઉઈગા. હું બોલ, મને કાંઈ સમજ નથી આવતો. પૂરો કરી આજનો વ્લોગ અહીંયા. તો મળીશું કાલના વ્લોગમાં. તારી આપણે વ્લોગ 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 વિડીયોની અંદર બના લેજો. આપણી નવી ચેનલમાં કેવા વ્લોગ આવે કોમેન્ટ જણાવી દેજો. કાલ આવી ગયો, આજે આવી ગયો બીજો દિવસ છે વ્લોગનો. મળીશું કાલના વ્લોગમાં નવા વ્લોગ, નવી મોજ મસ્તી સાથે. Bye bye, Tata.